બનાસકાંઠા જિલ્લામાંથી કાંકરેજી તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેજીના મુખ્ય મથક સિયોરીમાંથી વિરોધ તાજેતરમાં ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાંથી નવો જિલ્લો થરાદ બનતા

બજાર બંધ રાખવા વેપારી અસોસિએશનનો નિર્ણય એવા લોકપુરી ગોસ્વામી જિલ્લા બિરોહ છે બનાસકાંઠા સાતી શ્રી વાકેલા કાંકરેટ એસબી ન્યૂઝ ગુજરાતી તાલુકાનો ભારતમાં જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે એ અમારી ઢાંકરેની જાહેર જનતાને કોઈને પસંદ નથી જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો ઘાંકરેજ તાલુકાનો એ અમારી ઢાંકરેજ તાલુકાની જાહેર જનતાની અપીલ છે તાલુકાની વાગણી છે કે અમારે બનાસકાંઠામાં શાંતિ રાખો

જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે એના માટે અમે આખે કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આ જીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છ અને અમારે બરાબર છે અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે પાલનપુર જ અમારે રહેવું જોઈએ બીજો કોઈ જગ્યાએ અમારે સમાજ થવાનો વિચાર નહીં

અથવા જો રાખવામાં નહીં આવે તો અમે ગાંધી સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે જિલ્લામાં કાંકરીને રાખવામાં આવે નવા જિલ્લામાં જવા માટે સંબંધ નથી એ માગણી તમારી સરકાર શ્રી સુધી અમે તાત્કાલિક પહોંચાડશું તેના માટે અમે તાત્કાલિક કાર્યવાહી કરો